નમસ્કાર બાળમિત્રો, આજે હવે આપણે ધોરણ આઠ વિષય અંગ્રેજીમાં સેમેસ્ટર ટુમાં આપણે યુનિટ વન જોઈ ચૂક્યા હતા. ત્યારબાદ યુનિટ ટુમાં આપણે એક્ટિવિટી ચાર સુધી જોઈ ચૂક્યા છીએ. ત્યારબાદ આજે હવે આપણે આ વિડીયોમાં એક્ટિવિટી નંબર ફાઇવથી જોઈશું. તો દરેક બાળ મિત્રોએ શાંતિથી સાંભળવાનું છે. Read the given conversation, study the underlines word, group of words. આપણને છે અંડરલાઇન્સ કરેલી છે એ શબ્દોના આપણે વર્ડ છે એનું એના ઉપર વધારે છે એ ધ્યાન આપવાનું છે. અને હવે જોઈએ આપણે રીડ એટલે આપણને વાંચવાનું કીધું છે. પહેલું છે all the teachers, we hope that you are all right. શું છે? શું કીધું કે we hope that you all right. Hope એટલે કે આશા, અમને આશા છે કે તમે બધા ઠીક છો. મિસ્ટર ભટ્ટ, કોણ બોલે છે? શ્રી ભટ્ટ છે એ કહે છે કે અમને આશા છે કે તમે બધા ઠીક છો. મિસ્ટર ભટ્ટ છે એ કહે છે, Thanks, I am okay now. શું કહે છે કે thanks એટલે કે આભાર, I am okay now, હવે હું ઠીક છું. ટીચર વન, પેલા છે શિક્ષક બોલે છે, I think you should take lemon juice. શું કહે છે કે મને લાગે છે કે તમારે લીંબુનું શરબત લેવું જોઈએ. You will feel better. તમને સારું લાગશે. પેલા ટીચર છે શું કહે છે કે I think you should take lemon juice એટલે કે મને લાગે છે કે તમારે લીંબુ શરબત લેવું જોઈએ, તમને એનાથી શું લાગશે? સારું લાગશે, જે પેલા ટીચર છે એ કહે છે. ત્યાર પછી છે હવે ટીચર નંબર ટુ, એ શું કહે છે જોઈએ આપણે. I don't think so. શું કહે છે? મને તેવું લાગતું નથી. You must take some medicine medicines. શું કહે છે કે તમારે મેડિસિન્સ છે એ લેવી જોઈએ, એટલે કે તમારે કોઈ દવા લેવી જોઈએ. એવું કોણ કહે છે? બીજા જે ટીચર છે એ કહે છે કે મને એવું લાગે છે કે તમારે દવા લેવી જોઈએ. ત્યાર પછી છે હવે teacher number third.
Why don't you take rest for a while? શું કહે છે કે તમારે થોડીવાર રેસ્ટ એટલે શું થાય? આરામ. મને એવું લાગે છે કે તમારે થોડીવાર આરામ કેમ નથી કરતા, એટલે કે તમને છે થોડીવાર આરામ કરવો જોઈએ. મિસ્ટર ભટ્ટ છે એ કહે છે, "Oh yes, you are right." શું કહે છે? ઓ હા, તમારી વાત સાચી છે, બરોબર છે. I need rest. મારે આરામની જરૂર છે. ત્યાર પછી ટીચર નંબર ફોર શું કહે છે એ? લિસન એટલે કે સાંભળો. Mister Bhatt, you must get your blood pressure checked. શું કહે છે મિસ્ટર ભટ્ટને કે તમારે તમારું બ્લડ પ્રેશર છે તપાસી લેવું જોઈએ, જે ચોથા નંબરના શિક્ષક છે એ એને કહે છે. મિસ્ટર ભટ્ટ હવે એનો રિપ્લાય આપે છે. મિસ્ટર ભટ્ટ છે એને રિપ્લાય આપે છે, That a good point. શું કહે છે કે તમારી તમે સાચો મુદ્દો છે, તે સાચો મુદ્દો છે કે I have an instrument for it at home. મારા ઘરે તેના માટે એક યંત્ર છે. Teacher five: Yes, that may be, but શું કહે છે? હા, તે હશે, પણ Mister Bhatt, you should go to a doctor. શું કહે છે? શ્રી ભટ્ટ, તમારે ડૉક્ટર પાસે જવું જોઈએ. Mister Bhatt: I think that a good idea. શું કહે છે? મને લાગે છે કે તે સારો વિચાર છે. Let's not now. શું કહે છે? Let's not એટલે કે ચાલો, વેસ્ટ ટાઈમ કે ચાલો આપણે સમય ન બગાડીએ. Take me to Doctor Joshi. મને ડૉક્ટર જોશી પાસે લઈ જાઓ. શું કહે છે? કોની પાસે લઈ જાવ એવું કહે છે? મિસ્ટર જે ડૉક્ટર જોશી છે એની પાસે લઈ જવાની વાત કરે છે. ત્યાર પછી છે ઓલ ટીચર્સ કહે છે છેલ્લે, We entirely agree. શું કહે છે? અમે તમારી સાથે, વિથ you mister Bhatt. શું કહે છે? અમે તમારી સાથે સંપૂર્ણપણે સહમત છીએ, શ્રી ભટ્ટ. Let's go to the doctor. તો ચાલો ડૉક્ટર પાસે જઈએ, એ છે એને કહે છે. તો ચાલો આપણે છે એ ડૉક્ટર પાસે જઈએ. ત્યાર પછી હવે છે એક્ટિવિટી નંબર સિક્સ જોઈએ. એમાં Study the given Expressions. You can use them to expression your view, in favour of something or against something. હવે તમને છે એ ઇન ફેવરિટ your something અને અગેન્સ્ટ સમથિંગ એવા બે આપણને ભાગ આપેલા છે. એમાં આપણે લખવાનું છે શું ગમે ને શું છે એ નથી, ફરીવાર કરે એ. પેલું છે ઇન ફેવરિટ ઓફ સમથિંગ અને અગેન્સ્ટ સમથિંગ. પેલું છે એમાં that's right, all all right, as you wish. અને અગેન્સ્ટ સમથિંગમાં શું છે? I don't think so. એવી રીતે છે એ કોષ્ટક આપેલું છે. You're right, that's right. પછી આ સાઈડ શું આપ્યું છે? Sorry, I disagree, I totally disagree. એટલે છે એ ફરીને ફરીવાર શું કરીએ અને શું ન કરીએ અહીં લખે છે. Good idea, what an idea. જ્યારે આ સાઈડ શું આપ્યું છે? No, that's not right. એ પ્રમાણે કોષ્ટક છે એ આપેલું છે, એ તમારે જોઈ લેવાનું રહેશે. ત્યાર પછી હવે તમને નીચે આપ્યું છે, use the above expression and complete the dialogues. હવે આપણને છે અહીં ડાયલોગ્સ આપેલા છે, એ શું કીધું છે આપણને? પૂર્ણ કરવાના કીધા છે. Krush, what would you like to have for lunch? શું કહે છે કે તમે છે એ નાસ્તામાં શું પસંદ કરશો? Heer, as you wish. Khush, I think we should go for Punjabi food. શું કહે છે કે તમે છે પંજાબી છે ફૂડ્સ એ પસંદ કરશો? Heer, I don't think so. શું કહે છે? હવે જો હીર એને રિપ્લાય નથી આપ્યો, ત્યાં આપણે લખવાનું. જો યસમાં હોય તો I do think so, પણ અહીં છે એ પસંદ નહીં હોય એટલે ત્યાં શું લખવું આપણે? I don't think so. ત્યાર પછી because I have grown tired for taking Punjabi food, why don't we try Chinese food? જો એને શું ખાવાની ઈચ્છા છે? ચાઇનીઝ ફૂડ. એટલા માટે છે એણે પંજાબી ફૂડ્સની ના પાડી છે. એટલે આપણે પેલી ખાલી જગ્યામાં એના આધારે લખ્યું કે I don't think so. એટલે છે એ ડાયલોગ્સ આખો શું થયો? પૂર્ણ થયો. ત્યાર પછી Khush, I am sorry but I don't agree. શું કહે છે? સોરી, પણ એમ કહે છે કે હું એમાં સહમત નહીં થાઉં. I don't like the smell of Chinese. મને એની છે એ સુગંધ ગમતી નથી. How about South Indian food? શું કહે છે? હવે એને સાઉથ ઇન્ડિયન ફૂડની છે એ વાત કરે છે. હીર હવે એનો છે એ રિપ્લાય આપે છે. જોઈએ કે હીર એને શું રિપ્લાય આપે છે.
Heer: I don't agree at all. શું કહે છે? હું એકેયમાં છે સહમત નથી. બટ we શું કહે છે કે હું છે એમાં એગ્રી નથી. I don't agree and in my opinion this heavy food. શું કહે છે? એને છે એકેયમાં રિસ્પોન્સ આપતી નથી ખુશ. What do you think about dal bati? શું કહે છે? હવે એને દાલ બાટીનું પૂછે છે. હીર શું રિપ્લાય આપે છે જોઈએ. I think that's a good idea. શું કહે છે કે આ સારો વિચાર છે. But we don't have any hotel serving dal bati in our town. How about the Gujarati dish? ખુશ છે એ એનો રિપ્લાય આપે છે. Oh yes, what an idea. શું વિચાર છે એવું એને પૂછે છે. તો એ રીતે છે આપણે અહીં ડાયલોગ્સ છે એ શું કર્યા? પૂર્ણ કર્યો. તો એ પ્રમાણે છે તમારે ડાયલોગ્સ છે એ બુકમાં પૂર્ણ કરવાના રહેશે. ત્યાર પછી હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળની એક્ટિવિટીઝ છે એ.